ગુજરાતના અરબી સમુદ્ર કિનારે આવેલું સોમનાથ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ ભારતીય આસ્થા, શક્તિ અને અડગ વિશ્વાસનું પ્રતીક છે. સોમનાથ મંદિરને બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ માનવામાં આવે છે. માન્યતા મુજબ ચંદ્રદેવે પોતાની તપસ્યાથી ભગવાન શંકરને પ્રસન્ન કરી અહીં જ આ જ્યોતિર્લિંગની સ્થાપના કરી. આ મંદિરનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ જોવા મળે છે. ઇતિહાસમાં અનેકવાર આ મંદિર પર આક્રમણ થયા. મહમૂદ ગઝનીએ એક હજાર છવ્વીસમાં આ મંદિરને લૂંટ્યું, પરંતુ ભક્તિની શક્તિએ તેને ફરીથી પુનઃસ્થાપિત કર્યું. આજનું સોમનાથ મંદિર ઓગણીસો એકાવનમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાથી પુનઃનિર્માણ કરાવવામાં આવ્યું. મંદિર ચાલુક્ય શૈલીમાં બાંધવામાં આવ્યું છે. તેનું મુખ્ય શિખર લગભગ એકસો પચાસ ફૂટ ઊંચું છે. મંદિરની અરબી સમુદ્રના કિનારે ઊભું હોવાથી અહીંથી સૂર્યોદય અને સૂર્યાસ્તનું દ્રશ્ય અદ્ભુત લાગે છે. મંદિરની દિવાલો અને કોતરણીની પ્રાચીન ભારતીય કલા અને સ્થાપત્યનું અનોખું ઉદાહરણ છે. સોમનાથ જ્યોતિર્લિંગને શ્રેષ્ઠ જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. અહીં આવતા દરેક ભક્તને ભગવાન શિવની દિવ્ય શક્તિનો અનુભવ થાય છે. મંદિર પરિસરમાં આવેલું સોનલિંગ સંગમ તીર્થ અને સાઉન્ડ લાઇટ શો ભક્તોને ઇતિહાસ અને ભક્તિ બંને સાથે જોડે છે. સોમનાથ મંદિર આસ્થા, ઇતિહાસ અને અડગ શ્રદ્ધાનો જીવંત સાક્ષી છે. આનાથી વધારે ઇતિહાસ અને હિસ્ટરી જાણવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરી નાખો અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.